આ Hero Splendor+ બાઇક તાત્કાલિક આપી દેવાનું છે. તો મિત્રો, માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે, વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. વ્યાજબી ભાવમાં બાઇક તાત્કાલિક આપી દેવાનું છે. તો બાઇક માલિકનો મોબાઈલ નંબર, કિંમત, એડ્રેસ આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. અને આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. નીચે પટ્ટી નંબર આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. અને તે નંબર નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત આપવા માટેનો જ છે. માલિકનો મોબાઈલ નંબર આગળ વિડીયોમાં મળી જશે. વાત કરીએ આપણે Hero Splendor+ બાઇકની મોડલની, તો 2016નું મોડલ છે અને બાઇક ટુ ઓનરમાં છે. કંપની ફિટિંગ બાઇક જોવા મળશે. આગળ પાછળ ટાયર સારા જોવા મળશે અને બાઇક સેલ્ફ સ્ટાર્ટ જોવા મળશે. કમ્પ્લીટ વર્ક કરે છે. બેટરી સારી જોવા મળશે. સિલ્વર કલરમાં બાઇક જોવા મળશે. બાઇકમાં કાટસડો ક્યાંય પણ તમને મિત્રો જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે અને આખું બાઇક કંપની ફિટિંગ જોવા મળશે. કોઈ પણ સ્પેર પાર્ટ બદલાવેલો જોવા નહીં મળે. પેપર બધા કમ્પ્લીટ જોવા મળશે. તો બાઇકની કન્ડિશન જોઈ શકો છો. Lookwise good condition bike silver કલરમાં જોવા મળશે. મેગવ્હીલ સાથે જોવા મળશે અને બાઇકની એવરેજ પણ ખૂબ જ સારી જોવા મળશે. હાલમાં બાઇકમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. તો વાત કરીએ આપણે Hero Splendor+ બાઇકની મોડલની, સોરી, કિંમતની, તો માલિકે આ બાઇકની કિંમત 55,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે મિત્રો, ફિક્સ કિંમત ન, ફેરફાર કરી આપશે. તો માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 70165 62520. સ્ક્રીન ઉપર આપેલો જ છે માલિકનો મોબાઈલ નંબર છે. 55,000 રૂપિયા બાઇકની કિંમત રાખેલી છે અને આ Hero Splendor+ બાઇક તમને જોવા મળશે તાલુકો જિલ્લો પોરબંદર, ગામ ખાંભોદર. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આ વિડીયો મિત્રો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે 70165વાળો. તો વધુ માહિતી માટે તે નંબરમાં કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર બાઇક જોઈ અને આ બાઇક લઈ શકો છો. તો વધુ માહિતી માટે 70165વાળા નંબરમાં કોન્ટેક કરી લેવો. જય વછરાજ.